Come and move that in my direction. So thankful for that, such a blessing, yeah. Turn every situation into.
નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, અમારા માસીના ઘરેથી. તો બધા અત્યારે જમવા બેસી ગયા છે અને સાતમ છે આજે, જન્માષ્ટમીના એક દિવસની વાર છે અને અત્યારે બધા જમવા બેસી ગયા છે. તો તમને બતાવું કેટલી આઈટમ છે જમવામાં. એ પેલા તો અહીંયા ભેળ બને છે, ભેળ, પછી આ ઢોકળીનું શાક, પછી સેવ ટમેટાનું શાક, મીઠી ચટણી, બટેટા ને એવું બધું ભેળ બનાવવાનું છે. થેપલા, પછી આ ભેળ બનેલી છે એક અગાઉ, પછી દાળ ભાત, ચા છે આમાં, સેવ, પછી સાટા, ગુલાબ જાંબુ, છાશ, પછી ઢોકળીનું શાક અહીંયા હતું કા, ભાત, ચણા, બટેકાનું શાક ક્યાં હે? બટેકાનું શાક, હા, મીઠા હાટા, એ મેં કીધું મીઠા હાટા.
મીઠા હાટા.
અને હું હજી ખાતો જ તો સાંભળી ગયો. તો બધા ખાઈ લેવી શાંતિથી, તમને ભેળ બતાવી દઉં.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો ભેળ તો મસ્ત માસાએ બનાવી નાખી છે, જો ધાણા નાખીને. અને હવે આ એટલી વાર છે, મસ્ત મોઢામાં પાણી આવે છે.
Two thousand years later.
તો જમી તો ક્યારનું લીધું અને અત્યારે પહોંચી ગયા છે જોવો મસ્ત ચોપાટીએ દરિયાકાંઠે, કારણ કે મેળામાં જવાનું છે. અને અત્યારે તો પવનનો આનંદ લેવી છે, કારણ કે દરિયાકાંઠે મજા જ આવે ચોપાટીમાં. એમાંય તે પોરબંદરની ચોપાટી મેં અગાઉ એક બે વખત બ્લોગમાં બતાવી દીધી, આગળના બ્લોગમાં જોઈ શકો છો તમે. તો હું તમને કહી દઉં આમ ગ્રુપમાં કેટલા જણા આવ્યા છીએ. તો અમે આવ્યા છીએ, મારા ભાઈ ને મારા માસી માસા ને મારા બેન બનેવી ને મારા મામી ને માસીની છોકરીઓ અને મામાનો છોકરો ને બધા.
તો મસ્ત સાંજ તો પડી ગઈ છે અને અત્યારે જો મેળાની હજી શરૂઆત નથી થઈ અને હજુ બધું જો લાઇટને એવું તો બનશે, પણ અહીંયા કાર્યક્રમ હાલે છે એટલે જન્માષ્ટમીના આગલા દિવસે સાતમના દિવસે રાત્રે મેળો ચાલુ કરવાનો હોય, પણ હજી તો કાંઈ જ શરૂ થયું નથી, ખબર નહીં, લગભગ તો જે થાય એ જોયું જાય. ઊભા સીવી હજી વાટે. અત્યારે તો સરસ્વતી વંદના ચાલુ થઈ ગઈ. આ છે પોરબંદરનો પ્રખ્યાત મણિયાર રાસ. તો મેળાની ખાલી લાઇટો જ ચાલુ થઈ છે, પણ કંઈ હજી કંઈ હગે વગે થયું નથી, તો આપણે કાંઈ લઈશું બીજું તો હું હવે અમે ઘરે જઈએ છીએ.
One day later.
તો અત્યારે તો મસ્ત સવાર પડી ગઈ છે, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, નાહી લીધું છે ફર્સ્ટ ક્લાસ જો, અને કપડાં હજી નથી બદલાવ્યા, એનું કારણ છે હજી અમારે બહાર જવાનું છે એટલે વાર છે, તો કીધું કપડાં બદલાવી નાખ્યું, અત્યારના નવા પહેરી લેવી, આ બપોર થાય તો હગે વગે થઈ જાય, એના કરતાં પછી બદલાઈશું. અત્યારના પાછો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, નાહી તો લીધું ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા જો અમારે બે ફોન ઘુમાડે છે. ઓય જો જોવે તમને બધા હાય કરજે, હાય રોવે હે જોવે તો રોવે છે, કારણ કે ખબર નહીં કે કારણ હું લેવા રોવે. તો અત્યારે તો ચાર વાગી ગયા છે ને હવે જવી મેળામાં. તો અત્યારે મેળે તો મસ્ત પૂગી ગયા છે એવી રિક્ષામાં બેસીને, અને મેળો બહુ મોટો છે હકીકતમાં. પોરબંદરનો મેળો ઘણો મોટો થાય છે, રાજકોટ પછી બીજા નંબરે. અને અમે પૂગી ગયા છીએ એવી પોરબંદરના મેળામાં. તમે જોઈ શકો છો ઘણી ડોલચીઓ ચકડોળ ને ઘણું છે, નાવ બાવ ઘણું છે. તમે પણ આવો એક વખત જોવો પોરબંદરનો મેળો. તો મેળો ફરતા ફરતા નવી રાઈડ દેખાણી, તો આવી રાઈડ તો મેં પહેલી વખત જોઈ, એટલે નજરે નજર, બાકી મોબાઈલમાં તો જોતા જોઈ છીએ. તો જોવો નવી રાઈડ છે આ. તો અત્યારે તો બેહી ગયા સીવી રાઈડમાં, જેનું નામ છે સિંગલ you. ઘણા સિંગલ you કે અને ઘણા પિંજરું પણ કે. ચાલીસ રૂપિયા પર પર્સન. બેહી ગયા સીવી અને અવાજ હું તમને નહીં સંભળાવી શકું, કારણ કે બધે બોલિવૂડના યુટ્યુબમાં જે હોય એ મ્યુઝિક વાગે છે, એટલે કોપીરાઇટનો સીન થઈ જાય.
તો હવે બેહવું છે બ્રેક ડાન્સમાં, તો ટિકિટ લઈ લીધી, લાઈનમાં ઊભા રહી ગયા. તો અત્યારે ઘૂમતા ઘૂમતા રાત પડી ગઈ છે અને જુઓ, લાઇટના કારણે ખૂબસૂરતી મેળાની ઓર વધી ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત. તો રાતે મેં કીધું એમ કે ખૂબસૂરતી તો વધી ગઈ, પણ છાંટા આવે છે, વરસાદ આવવાની સંભાવના છે. હવે જે થાય એ ખરું. અને આગળ હું તમને બતાવું, જો આ ચકડોળની ખૂબસૂરતી, લાઇટ ડાઉન કરી નાખી, જોવો રંગોળી જેવું લાગે છે ને, બાકી મસ્તનું. અને લાઇટ ડાઉન કરી નાખી, કેટલું સુંદર મેળાનું દ્રશ્ય. તો અત્યારે વરસાદ સેજ બેક વધારે જ વધી ગયો છે. જો કે અમે બપોરના આવ્યા ત્યારના છાંટા છાંટો વરસાદ હતો, અત્યારના સેજ બેક વધી ગયો છે. તો હવે લગભગ ઘર ભેગું થવાનું થાય.
તો ત્યારે રાતના તો અમે પછી આવી ગયા હતા ઘરે અને અત્યારે નોનસ્ટોપ વરસાદ વરસે છે. તો આઠમને દી અમે તે દી ગયા હતા રાતે, તો આઠમને દી રાત્રે આખી રાત વરસાદ આવ્યો. પછી નોયમને દી કાલે આખી આખો દિવસ વરસાદ આવ્યો, આખી રાત વરસાદ આવ્યો. ને અત્યારના દસમ છે, દસમનો વરસાદ ચાલુ ને ચાલુ પોરબંદરમાં, બોલો. અને અત્યારના મેળાના સમાચાર છે, સાવ મેળા બંધ થઈ ગયો છે અને બધું થંભી ગયું છે. માણસો કેટલાનું રોકાણ છે એ ખબર નહીં એમ. તો નુકસાન પણ ઘણું જ હોય છે માણસોને. પણ આપણે તો મોજ કરવા આવ્યા હતા, એક દિવસની મોજ કરી, પણ બીજા લોકોને ઘણું નુકસાન ગયું છે. કાંઈ વાંધો નહીં. અત્યારે તો ઘણો શોર થાય છે, અમે ત્યાં એડિટિંગ કરતા હતા અને મઠમાં બેઠા છીએ, માતાજીના મઠમાં. જુઓ, બધા દર્શન કરી લ્યો. અને હવે બ્લોગને એન્ડ કરું છું અને છેલ્લે છેલ્લે તમે મેળાનો શોર્ટ પણ જોતા જાઓ. તો બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.